પત્ની નયનાબેનની ટર્મ પૂરી થાય તે પહેલા જ પતિએ ખેલી અંતિમ બાજી. ગેરકાયદેસર રીતના સૂચિત જગ્યાની અંદર કોમર્શિયલ જે બાંધકામ કર્યું.
એ જગ્યા વર્ષોથી અમને બાપ દાદાએ આપેલી છે. એમાં એક પણ ફૂટ કે અડધો પણ ફૂટ મેં સરકારની કોઈ જગ્યા દબાવેલી નથી. અનલીગલી બાંધકામમાં ક્યાંય પણ મેં નોટિસ આપેલી નથી. મેં ખોટું કર્યું નથી, હું ગર્વથી કહું છું. તો મોટા મનથી રહેવાવાળી છું, ભૂલી જવાનું.
રાજકોટના મેયરના પતિ ગેરકાયદેસર બાંધકામનો મામલો, સૂચિત જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ કર્યા હોવાનો દાવો. સંતકબીર રોડ પર મંજૂરી વગર સૂચિતના પ્લોટ પર કોમર્શિયલ બાંધકામ. પત્ની નયનાબેનની ટર્મ પૂરી થાય તે પહેલા જ પતિએ ખેલી અંતિમ બાજી. મેયર નયનાબેનના પતિ સામે આરોપ બાદ મેયરે કર્યો ખુલાસો. રાજકોટના સંતકબીર રોડ પર નંદુબાગમાં અમારી બાપ દાદાની જગ્યા છે, આવી વાત એ મેયર દ્વારા કરવામાં આવી. અમે કંઈ ખોટું કર્યું નથી, હું ખોટી હોઉં તો મીડિયા સમક્ષ આવું જ નહીં, આવી વાત એ મેયર દ્વારા કરવામાં આવી. કોર્પોરેશનના જે નિયમો હશે તે અમે પાલન કરીશું, તંત્ર જે નિયમ મુજબ કાર્યવાહી કરશે એ અમને માન્ય છે. આ રીતની વાત એ આજે આખી ઘટનાનો મામલો બહાર આવ્યા બાદ એ મેયરે મીડિયા સમક્ષ આવીને નિવેદન આપ્યું. એ રાજકોટના સંતકબીર રોડ ઉપર ગેરકાયદેસર રીતના સૂચિત જગ્યાની અંદર કોમર્શિયલ જે બાંધકામ કર્યું અને જે રીતના પ્લાનિંગ અને RMC ના નિયમ મુજબનું જે બાંધકામ છે તે બહાર કાઢવામાં આવ્યું હતું, તેના કારણે આ મામલો છે તે ચર્ચાઓમાં આવ્યો અને ત્યારબાદ મેયરે આખી ઘટનાને લઈ નિવેદન આપતા, પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
વોર્ડ નંબર પાંચની અંદર સંતકબીર રોડ ઉપર જે નંદુબાગ વિસ્તાર કહેવામાં આવે છે ને ઓળખાય છે, એ નંદુબાગ વિસ્તાર છે એ અમારી જૂની જે વાડીઓ હતી, વાડીપડામાંથી જ્યારે સોસાયટીઓ બનેલી છે, એ જગ્યા વર્ષોથી અમને બાપ દાદાએ આપેલી છે. ઘણા વર્ષની આ જગ્યા હોય, રોડ પહોળો થયો તો એ રોડ સુધીની આ જગ્યા હતી. જ્યારે સરકારે માપણી કરી તો એટલી જગ્યા ખાલી કરી અને અમે પાડવાની પણ ત્યારે વર્ષો પહેલાં મંજૂરી આપી દીધી હતી. અત્યારે જે કાંઈ છે એ અમારા બાપ દાદાએ અમને આપેલી જગ્યામાં કર્યું છે બાંધકામ. એમાં એક પણ ફૂટ કે અડધો પણ ફૂટ મેં સરકારની કોઈ જગ્યા દબાવેલી નથી. અને જે કાંઈ બાંધકામ છે એ આપ તમે પણ જોઈ શકો છો. આજ તમે પણ ત્યાં ગયા હતા. હું એક મેયર છું, તો મેયર તરીકે હું પણ મારા પંચાવન વારના સૂચિતના મકાનમાં હું રહું છું. મેં રાજકોટની અંદર પણ અનલીગલી બાંધકામમાં ક્યાંય પણ મેં નોટિસ આપેલી નથી. એટલે સંતકબીર રોડ ઉપરનું બાંધકામમાં જે જગ્યા છે એ અમારી વારસાઈ આપેલી જગ્યા, એમાં અમે બાંધકામ કરેલું છે.
બેન, उनके भी પણ નથી થઈ રહી અને સૂચિતમાં બાંધકામ ન કરી શકાય.
એ પ્રક્રિયાની અંદર ચાલુ છે અત્યારે. મેં કોઈ ખોટું કર્યું નથી. મૂળ જગ્યા છે એ અમારા વર્ષોથી બધાને આજુબાજુના વિસ્તારવાળાને પણ ખબર છે. આપ તમે ત્યાં પૂછીને પણ આવેલા છો. એ જગ્યા વર્ષોથી અમારી બોલે છે અને દસ્તાવેજની અંદર કાચા દસ્તાવેજમાં પણ એમાં નામ બોલે છે. જે
નિયમ બેન એવો હોય છે કે સૂચિતમાં બાંધકામ, નવું બાંધકામ ન કરી શકીએ, પણ આ નવું બાંધકામ થઈ રહ્યું છે.
કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે અમે રહેશું. મેં ખોટું કર્યું નથી, હું ગર્વથી કહું છું. આ એક મોટો પરિવાર છે, આપણો પોતાનો પરિવાર હોય એમાં પણ ક્યાંક મન દુઃખ મત દુઃખ જે કાંઈ હોય, અમે હું તો મોટા મનથી રહેવાવાળી છું, ભૂલી જવાનું. તમે જે આક્ષેપ કરતા હોય કોઈ વિશે તો હું એમાં પડવા માંગતી નથી, પણ આ જગ્યા છે એ મૂળ અમારી છે, પોતાની જગ્યા છે અને એમાં બાંધકામ કર્યું છે, પણ કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે કામ કરશું.
પ્રક્રિયા સામાન્ય.
આ એ પ્રક્રિયા ચાલુ છે. મારા ઘરના બેંકની અંદર સર્વિસ કરે છે. કોઈ અનલીગલી ખોટું કામ કરીને મેં આ બાંધકામ કર્યું નથી, લોન લઈને આ બાંધકામ કરેલું છે.